Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મારા બાળકોને પ્રિય એવી વિશ્વાસ આવે એવી Cake બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. સબસ્ક્રાઇબ કરો ત્યારે બાજુમાં આપેલ બે આઇકનને તમે પ્રેસ કરશો, જેથી તમને તુરંત નોટિફિકેશન આવી જશે અને અવનવી રેસીપી જોવા મળશે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે. 150 ગ્રામ જેટલું ફ્રેશ દહીં આવે છે તે લેવાનું છે. હવે તેને આવી રીતના ફેટી લેવાનું છે. હવે તેમાં આપણે 125 ગ્રામ જેટલી પાવડર સુગર છે તે લેવાની છે. તે પણ આપણે ગ્રામમાં જ લેવાની છે, તે આપણે એડ કરવાની છે અને સરસ રીતે આપણે બીટ કરી દઈશું. માપનું ખાસ ધ્યાન રાખજો. મને વિશ્વાસ છે આ બાળકોને ખૂબ જ પસંદ આવશે અને તમને વારંવાર બનાવવાનું કહેશે. હવે સરસ મજાની ખાંડ છે તે ઓગળી ગઈ છે. હવે તેમાં આપણે 70 ગ્રામ જેટલું સનફ્લાવર તેલ આવે છે તે એડ કરવાનું છે. કોઈ પણ ફ્લેવર વગરનું જ આપણે એડ કરવાનું છે. હવે ત્રણેયને આપણે સરસ રીતે ફેટી લેશું. જો તમારું માપ સરખું હશે તો તમે સરસ રીતે આ રેસીપી બનાવી શકશો. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે, એકદમ વ્હાઈટ ઉપર આવી ગયો છે અને ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે આવી એક ગળણી મોટી રાખવાની છે. તેમાં આપણે અત્યારે મેં ઘઉંનો રેગ્યુલર લોટ આવે છે તે લીધેલો છે, તે આપણે અત્યારે 150 ગ્રામ જેટલો લેવાનો છે. અને ચમચીનું માપ લઈએ 1/2 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરવાનો છે. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન બેકિંગ પાવડર આવે છે તે લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. હવે આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે ચાળી લેવાની છે. નાની નાની ટિપ્સને તમે ફોલો કરજો. આ ચાળીને જ લેવાનો છે. હવે આ ચડાઈ ગયું છે. આવી રીતના હોય તે વધારાનું હોય તે આપણે કાઢી લેવાનું છે. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ હેલ્ધી Cake બનશે.
હજી આ બહુ થીક લાગે છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે રૂમ ટેમ્પરેચર હોય તેવું જ આપણે દૂધ લેવાનું છે. બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં તેવું લેવાનું છે. તે આપણે થોડું થોડું એડ કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ લચકા પડતું પડે છે. આવું જ રાખવાનું છે આપણે. હવે તેમાં આપણે વેનીલા એસન્સ છે તે આપણે એડ કરવાનું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. જો વેનીલા એસન્સ ના હોય તો તમે એલચી પાવડર પણ યુઝ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા અમારે બાળકોને વેનીલા એસન્સવાળી Cake ખૂબ જ ભાવે છે, એટલા માટે હું વેનીલા એસન્સનો યુઝ કરી રહી છું. હવે આને આપણે સાઈડ પર રાખી દઈશું. અને અહીંયા અમે તૂટી ફૂટી લીધેલી છે, 3થી 4 કલરની આવે છે તે. હવે તેમાં આપણે 1 ચમચી મેંદો પાવડર છે તે આપણે અંદર એડ કરશું અને આવી રીતના મિક્સ કરી દેશું. જ્યારે આપણે બેટરમાં એડ કરી ત્યારે તૂટી ફૂટી નીચે ન બેસી જાય એટલા માટે આ કરવાની ટિપ્સ છે. સરસ મજાનું કોટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે ચાળી લેશું એટલે વધારાનો મેંદો છે તે નીકળી જશે ને એકદમ સરસ મજા છૂટી છૂટી તૂટી ફૂટી તૈયાર થઈ જશે. હવે અહીંયા આપણે એક પ્રેશર કુકર લેવાનું છે, તેને આપણે પ્રી હીટ કરવાનું છે. હવે તેમાં આપણે નીચે પેલા કાંઠો મૂકવાનો છે અથવા તો કોઈ સ્ટેન્ડ આવે તે તમે રાખી શકો છો. હવે અહીંયા કુકરના ઢાંકણની આપણે સીટી પણ કાઢી નાખવાની છે અને રિંગ પણ કાઢી નાખવાની છે. આ પ્રોસેસ ખૂબ જરૂરી છે. જ્યારે તમારે Cake મૂકવી હોય તેની પહેલાં આપણે 5થી 7 મિનિટ માટે પ્રી હીટ કરી લેવાનું છે. હવે અહીંયા મેં કેકનું ટીન આવે છે તે લીધેલું છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેશું. તમે બટર પેપરનો પણ યુઝ કરી શકો છો, પણ ઘણા પાસે બટર પેપર ના હોય તો આ ટિપ્સ તમે ફોલો કરજો. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો મેંદો આવે છે તે આવી રીતના છાંટી દેવાનો છે અને ફરતી રીતે ડસ્ટ કરી દેશું. હવે જે વધારાનો મેંદો છે તે આપણે કાઢી નાખવાનો છે. હવે તૂટી ફૂટીને આપણે બેટરમાં એડ કરવાની છે અને આવી રીતના હળવા હાથે આપણે મિક્સ કરી દેશું. તમારે આમાં ડ્રાયફ્રૂટ પણ યુઝ કરવા હોય તો કરી શકો છો. બસ હવે આ મિક્સ થઈ ગયું છે. હવે બેટરને આપણે ટીનમાં એડ કરી દેવાનું છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું આવું જ બેટર રાખવાનું છે. હવે તેને આવી રીતના ટેપ કરી દેવાનું છે, એટલે વધારાની એર હોય તે નીકળી જાય. આ પણ ખાસ કરવું જરૂરી છે. હવે તેની ઉપર આપણે તૂટી ફૂટી છે તે સ્પ્રિંકલ કરી દેવાની છે. હવે અહીંયા મેં કાળી દ્રાક્ષ આવે છે તે લીધેલી છે, તે પણ આપણે થોડી થોડી અંતરે મૂકી દેશું. હવે અહીંયા મેં કાજુ લીધેલા છે તે પણ આપણે મૂકવાના છે, એટલે જોઈને જ બાળકોને મન થાય. હવે અહીંયા કુકર પણ પ્રીહીટ થઈ ગયું છે. હવે તેનું ઢાંકણ આપણે ખોલી નાખવાનું છે. હવે કેકનું મોલ્ડ છે તે આપણે તેમાં મૂકી દેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર 40થી 45 મિનિટ માટે તેને થવા દેવાની છે. 40થી 45 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને ચેક કરી લેવાનું છે. છે ને સરસ મજાની એકદમ ફૂલેલી ફૂલેલી Cake તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા સ્ટીકની મદદથી આપણે ચેક કરી લેશું. એકદમ સરસ મજાની નીકળી જાય છે, ચોટતી પણ નથી. હવે તેને મેં બહાર કાઢી લીધેલી છે અને થોડીક ઠંડી પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ફરતી કિનારી પણ છૂટી થઈ ગઈ છે. હવે આપણે તેને અનમોલ કરવાની છે. આવી રીતના ડીશમાં આપણે લઈ લેશું તેને. એકદમ ઇઝીથી નીકળી જશે. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી Cake તૈયાર થઈ છે અને એકદમ જારી પણ પડેલી છે. હવે હું તમને કટિંગ કરીને બતાવું. જો બાળકોને આવી ઘરની હેલ્ધી Cake આપવાથી કોઈ નુકસાન નથી થતું. તમે જોઈ શકો છો, એકદમ જાળીવાળી Cake તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મારા બાળકોને ખૂબ જ ભાવે છે. તેના રિએક્શન તો જોજો તમે, તે એટલા બધા ખુશ થઈ ગયા છે. તો ક્રિસમસ ઉપર તમે જરૂર આ ઘરે Cake બનાવજો અને બાળકોને ખુશ કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. જોયું ને તમે મારા બાળકોના રિએક્શન, એમને તો બહુ જ ગમી છે Cake. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.